આ દિવાળી ઉપર આપણે એકદમ આસાન તરીકાથી આવી રીતે લેયરવાળી પૂરી બનાવીશું, જે એકદમ ફરસી અને ક્રિસ્પી થશે. તમે એવી રીતે હાથ અડાડશો તો પણ તૂટી જશે અને એ પણ આપણે આજે ઘઉંના લોટમાંથી બનાવીશું. તો હલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં.
તો ચલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા આપણે જે રોટલી બનાવીએ છીએ એ ઝીણો ઘઉંનો લોટ લીધેલો છે અને એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને અડધી ચમચી કાળા મરીનો પાવડર એડ કરીશું અને 1 ચમચી અજમો, જેને આવી રીતે હાથેથી ક્રશ કરી અને એડ કરીશું. અને જો તમે ઈચ્છો તો અહીંયા તમે કસૂરી મેથીનો પણ ઉપયોગ કરી શકો છો યા તો તલ પણ નાખી શકો છો. અને હવે એમાં 3 ચમચી તેલ એડ કરીશું. તમે અહીંયા ઘી પણ એડ કરી શકો છો. તેલ કે ઘી નાખવાથી આપણી આ પૂરી છે એકદમ ખસ્તા બનશે. અને એને હાથેથી બરાબર મિક્સ કરી આવી રીતે મુઠ્ઠી પડતું આપણે મોણ દેવાનું છે. અને હવે પાણી આપણે ધીમે ધીમે નાખતા જઈએ અને પરાઠાનો જેવો લોટ હોય ને એવો લોટ ના બાંધવાનો છે. અહીં એકસાથે પાણી નાખશો તો લોટ તમારો ઢીલો પડી જશે. અને હવે આને આપણે ઢાંકી અને 10 મિનિટ માટે સાઈડમાં રાખીશું. ત્યાં સુધી આપણે એમાં ઉપયોગમાં આવે એવો સાટો બનાવીશું. તો મેં અહીંયા 2 ચમચી કોર્નફ્લાવર લીધેલા છે. તમે અહીંયા મેંદાનો કે ઘઉંનો લોટનો પણ ઉપયોગ કરી શકો છો. અને એમાં 2 ચમચી આપણે ઘી નાખી બરાબર મિક્સ કરી અને એક સાટો તૈયાર કરવાનો છે, જેનાથી આપણી આ પૂરીના લેયર છે એકદમ સરસ બનશે. અને આ સાટો આપણે બનાવીએ એમાં લમ્સ બિલકુલ ન રહેવા જોઈએ. અને હવે આપણો લોટ જોઈએ તો એ પણ સરસ ગુણે આવી ગયો છે. તો એને આવી રીતે 2 મિનિટ માટે આપણે મસળી લેવાનો છે. અને જુઓ, આપણો લોટ છે એ પરાઠા જેવો કડક છે, રોટલી જેવો ઢીલો બિલકુલ ન હોવો જોઈએ, નહીંતર આપણી પૂરી છે એ એટલી ક્રિસ્પી નહીં બને. અને એક મોટો લુવો લઈ અને આપણે એક મોટી રોટલી વણવાની છે. જે આપણે રોટલી વણીએ એવી જ પાતળી, પણ થોડી આપણે મોટી રાખીશું અને એને એવી રીતે વણી લેવાની છે. અને તમે આ છે રોટલી મોટી વણવા માટે તમે પ્લેટફોર્મને સાફ કરી અને એના ઉપર પણ વણી શકો છો. તો જુઓ, હવે આપણી રોટલી વણાઈ ગઈ છે ને, તો આપણે સાટો લેશું અને એમાં આપણે લગાવી દઈશું. પણ સાટો જે છે એ તમારે હાથેથી જ લગાવવાનો છે, ચમચીથી કે બ્રશનો ઉપયોગ કરશો તો જો સાટો વધારે લગાવાશે તો તમારા જે પૂરીના પડ છે એ તેલમાં નાખતા જ પૂરી આખી છૂટી પડી જશે. એટલે હાથેથી આવી રીતે એકદમ સરખું અને વધારે ન થાય એવી રીતે લગાવી લેવાનું છે. જો વધારે થાય તો આંગળીથી અલગ કરી લેવાનું છે. અને આવી રીતે બરાબર સ્પ્રેડ કરી દેશું. દરેક ખૂણે આપણે સાટો લગાવી દેશું. અને હવે આવી રીતે આપણે આ રોટલીને વાળી લેવાની છે. અને જે રોલ વાળો એ થોડો કડક વાળવાનો છે, એ પોચો ન રહે, ઢીલો ન રહે એ ખાસ જોવાનું છે. અને જુઓ, આવી રીતે આપણે એને દબાવી દઈશું, જેથી જે એન્ડ છે એ સરસ રીતે ચીપકી જાય અને આપણા લોટમાં વચ્ચે એર બબલ્સ પણ ન રહે. અને બંને બાજુથી આવી રીતે થોડો થોડો પોર્શન કાઢી લેશું અને પછી એક સરખા આપણે લુવા બનાવી લેશું. તો એવી જ રીતે આપણે બધા જ લુવા બનાવી લીધેલા છે. અને જુઓ કેટલા એમાં પડ દેખાય છે. હવે આ પૂરીને આપણે આ હથેળીના નીચેના ભાગથી આવી રીતે દબાવી દેશું અને આવી રીતે દબાવી અને એને આપણે મોટી કરી લેવાની છે.
જુઓ, આવી રીતે તો આપણી આ પૂરી છે એ તૈયાર થઈ ગઈ છે. પણ છતાં પણ જો તમારે એમાં થોડી મોટી બનાવવી હોય તો તમે એને આવી રીતે વેલણથી ખાલી 2 થી 3 જ વખત આવી રીતે કરી શકો છો. પણ જો તમે એવી રીતે નહીં કરો તો પણ તમારી પૂરી છે એકદમ સરસ બનશે. તો એવી જ રીતે આપણે બધી જ પૂરી બનાવી લેશું અને સાઈડમાં મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું હતું. તો આપણે તેલમાં આવી રીતે બધી જ પૂરી એડ કરી દેવાની છે અને થોડી વાર માટે આપણે એને બિલકુલ ટચ નથી કરવાની. થોડી વારમાં જ બધી પૂરી તળાઈ જશે ને એટલે બધી જ ઉપર આવી જશે. અને જો તમે અત્યારે એને ટચ કરશો તો પડ છે એ જારા સાથે ચીપકી જશે અને એ ખુલી જશે. તો જુઓ, આવી રીતે બધી જ પૂરી ઉપર આવી ગઈ ને પછી જ આપણે એને ઝારાથી પલટાવી દેશું અને એવી રીતે ઉલટ પુલટ કરી અને આવી રીતના ગુલાબી રંગની આપણે કરી લેવાની છે. આ ઘઉંનો લોટ છે એટલે થોડી પૂરી ડાર્ક થશે. જો મેંદાનો લોટ હશે તો તમારી પૂરી એકદમ કલર એનો થોડો લાઇટ થશે. અને બસ આવી રીતે આ પૂરી આપણી તળાઈ ગઈ એટલે એને બહાર કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આસાન રીતે બનતી આ ઘઉંના લોટની પૂરી ચોક્કસથી બનાવજો અને જો રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળ આવી બીજી આસાન રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.